મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરપાલિકા આયોજિત નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેરનું બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન બાદ પુસ્તક પરબ સહિત વિવિધ પ્રકાશનોના સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્ટોલ પરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સહિતના પુસ્તકોની ખરીદી પણ કરી હતી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે છ થી બાર જાન્યુઆરી દરમિયાન નવમા વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. બુક ફેરનો સમય દરરોજ બપોરે બારથી રાત્રે દસ સુધીનો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાત દિવસ સુધી ચાલનારા બુક ફેરમાં દેશભરના પાસઠ જેટલા પુસ્તક પ્રકાશકોના એકસો ચાલીસથી વધુ બુક સ્ટોલ્સ પર ઇતિહાસ, સંસ્કૃત, કળા, સ્થાપત્ય, બાળ સાહિત્ય, ધર્મ, આધ્યાત્મ, વિજ્ઞાન, ફિલોસોફી સહિત અનેકવિધ વિષયો પરના લાખો પુસ્તકો પ્રદર્શન સહ વેચાણ અર્થે ઉપલબ્ધ છે. વાચકો પોતે વાંચેલા પુસ્તકોને પુસ્તક પરબ પર દાન કરી શકશે તથા અન્ય વાચકોએ આપેલા પુસ્તકો વાંચવા માટે મેળવી શકશે. વધુમાં બુક ફેરની સાથે સાથ યોજાનાર દૈનિક સાહિત્યિક કાર્ય પ્રવૃત્તિઓમાં સાહિત્ય સપ્તાહ, ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ, જ્ઞાનગંગા વર્કશોપ, કવિ સંમેલન, મુશાયરા, ટોક શો સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાહિત્ય સપ્તાહ અંતર્ગત કલા અને સાહિત્ય ક્ષેત્રના મહાનુભાવો, યુવા કવિઓ, સર્જકોના વક્તવ્યો, રસપ્રદ સાહિત્યિક ચર્ચાઓ, કાવ્યપઠન સહિત સંગીતના કાર્યક્રમો યોજાશે. જ્ઞાનગંગા વર્કશોપમાં યુવાઓ માટે લેખન કૌશલ્ય વિકસાવવાના ઉદ્દેશ્ય સાથે દરરોજ અલગ અલગ વિષય પર બપોરે બારથી ત્રણ દરમિયાન વર્કશોપ યોજાશે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓના વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના કૌશલ્યનું નિદર્શન કરતા ખાસ પ્રદર્શનનો એક સ્ટોલ પણ બુક ફેરમાં રાખવામાં આવ્યો છે.